Amreli લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ફોર્મ મંજૂર થવાના મામલે વિરજીભાઈ ઠુમ્મરે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું હતું. amreli લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ફોર્મ મંજૂર થવાના મામલે પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મરે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરેલી હતી, જેમાં વિરજીભાઈ ઠુમ્મરે ભાજપ પર આકરા પ્રહારો કરેલા હતા. amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સામે વિરજીભાઈ ઠુમ્મરે પ્રહારો કરતા કહ્યું કે ભરત સુતરિયાએ 7 કરોડની લોન લઈ 4 કરોડમાં માંડવાળ કરી છે. કલેક્ટરને પત્ર પાઠવી ભરત સુતરિયા સામે જાહેર જનતામાં જાહેર કરવાની માંગ વિરજીભાઈ ઠુમ્મરે કરેલી હતી. જેનીબેન ઠુમ્મરના ફોર્મ મંજૂર થતા કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોમાં ઉત્સાહ જોવા મળેલો હતો.
લગભગ 24 કલાકથી જે રીતે આખું ફોર્મ રદ થવાનો મામલો હતો, માંડ સુલઝ્યો છે, શું આખી વાત હતી, વાત કરો ને.
લોકશાહીનો વિજય થયો છે, બંધારણનો વિજય થયો છે. મારે અભિનંદન આપવા છે કે બોલ્ડ નિર્ણય અધિકારીઓ જે લીધો છે, સાચો નિર્ણય લીધો છે. જેનીબેનનું ફોર્મ રદ કરવા માટે હાર પાડેલી જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી સતત મહેનત કરતી હતી. આચારસંહિતાની ફરિયાદો દાખલ કરે, 1 કલાકનો સમય આપીને ખુલાસો રજૂ કરવા માટે અમને કહેવામાં આવે. એના ફોર્મ સામે મારે વાંધો લેવો નહોતો. મેં અત્યાર સુધી કોઈના ફોર્મ સાથે, અમારી 13મી મોટી ચૂંટણી છે, કોઈની સામે મેં ક્યારેય વાંધો લીધો નથી. અમારી સામે વાંધો લેવા માટે એણે જે પ્રયાસો કર્યા, હું એમનો પત્ર મેં આજે કલેક્ટર પાસે રેકર્ડ કરાવ્યો છે. રેકર્ડ થતા નહોતા છતાં રેકર્ડ કરાવ્યો છે. ભાજપના ઉમેદવાર ભરતભાઈ મનુભાઈ સુતરિયા નામદાર સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ અરજીમાં જણાવેલ જાહેર જનતાને ધ્યાન ઉપર મૂકવા અરજ કરું છું એમ કરીને મેં લખ્યું છે. 8/8/2019ના રોજ સરફેસ એક્ટ 7 કરોડ 6 લાખ 46 હજાર વસૂલ મેળવવા માટેની એમની ઉપર બરોડા બેંકે એક કાર્યવાહી કરી. એમની જપ્તી થઈ, એની મિલકતની જપ્તી થઈ. એ મિલકતની જપ્તી કરવાને બદલે એમને 4 કરોડમાં સેટલમેન્ટ કર્યું. amreli જિલ્લાની જનતાના 3 કરોડ ડૂબાવ્યા, છતાં પણ એની સામે મેં વિરોધ ના લીધો. જેનીબેન સામે સુલભ વિરોધ થયો. કેવો વિરોધ કે જેનીબેનનો રોયલ કોમ્પ્લેક્સમાં ઓફિસ દર્શાવી નથી એની હોવા છતાં જેનીબેનની રોયલ કોમ્પ્લેક્સની ઓફિસ વિરજી ઠુમ્મર જ્યારે 12મા ચૂંટણી 22મા ચૂંટણી લડતો હતો ત્યારે મને મદદ કરવા ખાતર એમણે એની ઓફિસ વેચી અને મને ચૂંટણી જીતાવી. એ એમને દસ્તાવેજ રજૂ કર્યો. તો નાના મોટા બીજા કારણો રજૂ કર્યા કે જેનીબેનના સસરાએ જે ધિરાણ ટૂંકી મુદતનું લીધું છે એમાં સંજયનું નામ હોવા છતાં એને છુપાવ્યું છે. જેનીબેનના સસરા, મારા વેવાય કોઈ ધિરાણ ટૂંકી મુદતનું લે, મારી તો દીકરી એક જ છે, પણ હું પોતે ધિરાણ લઉં તો મારા દીકરાની પત્નીને ખબર હોઈ શકે ખરી? હું પ્રેસ મીડિયાને સીધું પૂછવા માંગુ છું. એ મેં છુપાવ્યું નથી, છતાં પણ અમે પત્રથી કર્યું. એમણે તો આવડી મોટી રકમ છુપાવી, ત્યારે જેનીબેનના સસરાએ જે ધિરાણ લીધું છે એ મેં છુપાવ્યું નથી, એને પત્રમાં પણ રજૂ કર્યું તો કે તમે ડેસ્ક માર્યું નથી. આ દેશના મુખ્યમંત્રી, આ દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી પોતે જ્યારે ચૂંટણી લડતા ત્યારે એમે પરણેલા છે કે અપરિણિત છે ત્યાં કાયમી ડેસ્ક માર્યા છે. અમારા ડેસ્ક સામે ભારતીય જનતા પાર્ટીને વાંધો દેખાય? ડેસ્ક એટલે કશું નહીં, તો કેમ લાગુ પડતું લખ્યું નથી? એવા કારણોસર વિરોધ કરીને હાઈકોર્ટના વકીલોને લાવવામાં આવે, સતત તંત્રને પ્રેશર આપવામાં આવે અને છતાં પણ તંત્રએ જે રીતે નિર્ણય લીધો છે અભિનંદનને પાત્ર છે. લોકશાહીનો વિજય થયો છે. આ દેશનું બંધારણ બાંધનારા બાબા સાહેબ આંબેડકરના વિચારોનો વિજય થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી આ દેશને લોકશાહી આપી તેનો વિજય થયો છે. જીવરાજ મહેતાની આ ભૂમિ પ્રથમ ભૂમિના મુખ્યમંત્રી બન્યા છે, એમના સપનાનો વિજય થયો છે. સંતોને મહંતોની ભૂમિ એટલે આપણું amreli છે, એ સંતોને મહંતોની ભૂમિનો આજે વિજય થયો છે.